નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને હમણાં ગુજરાતમાં LRD તેમજ પીએસઆઈની ભરતી થઈ હતી અને ઘણા યુવાનોએ તેમાં ફોર્મ ભરાવ્યા છે. તો મિત્રો, જે ઉમેદવારોએ ફોર્મ ભરાવ્યા છે તેના માટે મોટા સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈ અને એલઆરડીની શારીરિક કસોટીની તારીખ જાહેર થઈ છે. ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ પીએસઆઈ અને LRD માટે ફિઝિકલ ટેસ્ટની ડેટ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, તો ગુજરાત પોલીસની ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ માટેની લોકરક્ષક માટે તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી છે અને તેના માટે શારીરિક કસોટીની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, ગુજરાત પોલીસ દળમાં જોડાવાનું સપનું જોતા લાખો યુવાનો માટે લાંબા સમયની પ્રતીક્ષાનો અંત આવ્યો છે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક દળ અને પીએસઆઈની કુલ તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે કસોટીની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આગામી એકવીસ જાન્યુઆરીથી રાજ્યના વિવિધ સેન્ટરો પર દોડ અને અન્ય શારીરિક કસોટીનો વિધિવત પ્રારંભ થશે. મિત્રો, ભરતીનો જંગ છે, કેમ કે તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે અને લાખો ઉમેદવાર મેદાને છે. ગુજરાત પોલીસમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે સરકાર દ્વારા આ મેગા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પીએસઆઈ અને એલઆરડીના કેડરનો સમાવેશ થાય છે. આ ભરતી પ્રક્રિયા માટે રાજ્યભરમાંથી લાખો ઉમેદવારોએ ઓનલાઈન અરજીઓ કરી હતી, જેઓ ઘણા સમયથી મેદાનમાં પરસેવો પાડી રહ્યા છે. શારીરિક કસોટીની મુખ્ય વિગતો ક્યારથી શરૂ થશે? ને મિત્રો, બે હજાર છવ્વીસમી એકવીસમી જાન્યુઆરીથી આ કસોટી શરૂ થશે અને કઈ કેડર માટે જોઈએ તો પીએસઆઈ અને LRD બંને માટે સંયુક્ત પરીક્ષા પદ્ધતિ મુજબ રહેશે. ક્યાં યોજાશે મિત્રો? તો રાજ્યના વિવિધ પોલીસ સ્ટેશન અને હેડક્વાર્ટરને નક્કી કરેલા મેદાનો પર યોજાશે. કોલ લેટરનું જોવા જઈએ તો ઉમેદવારો ટૂંક સમયમાં જ ઓફિશિયલ વેબસાઇટ પરથી પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. તો મિત્રો, ગુજરાત સરકારે ભાર મૂક્યો છે કે આ પ્રક્રિયા પારદર્શક રીતે કરવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા દર વખતની જેમ આ વખતે પણ શારીરિક કસોટી અત્યંત પારદર્શક રીતે અને ટેકનોલોજીના ઉપયોગ સાથે લેવામાં આવશે. દોડ માટે આરએફઆઈડી ચીપનો ઉપયોગ કરવામાં આવશે, જેથી સમયની સચોટ નોંધણી થઈ શકે અને મેદાનો પર સીસીટીવી કેમેરા અને ચુસ્ત બંદોબસ્ત વખતે આ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, આ વખતે બંદોબસ્ત પણ પૂરો હશે અને ઘણી ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. ઉમેદવારો માટે સૂચના આપવામાં આવી છે મિત્રો કે ભરતી બોર્ડ દ્વારા ઉમેદવારોને સોશિયલ મીડિયા પર વહેતી અફવાઓથી દૂર રહેવા અને માત્ર સત્તાવાર વેબસાઇટ પરની માહિતીને જ સાચી માનવા અપીલ કરવામાં આવી છે. શારીરિક કસોટી પાર કરનાર ઉમેદવારો જ આગામી લેખિત પરીક્ષા માટે લાયક ઠરશે. કુલ જગ્યાઓ અને કેડર મુજબની વિગતો. તો પીએસઆઈ કેડર માટે મિત્રો કુલ આઠસો ને અઠ્ઠાવન જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર છસો ઓગણસાઠ, હથિયારી પોલીસ પીએસઆઈ એકસો ઓગણત્રીસ અને જેલરના ગ્રુપ ટુ માટે સિત્તેર જગ્યાઓ છે. તો LRD માટે મિત્રો બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યાઓ છે, જેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે છ હજાર નવસો ને બેતાલીસ, હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ માટે બે હજાર ચારસો અઠ્ઠાવન તેમજ હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ માટે ત્રણ હજાર બે જગ્યાઓ તેમજ જેલ સિપાહી માટે મિત્રો ત્રણસો જગ્યાઓ છે અને જેલ સિપાહી મહિલા અને મેટ્રન માટે એકત્રીસ જગ્યાઓ છે મિત્રો. તો આ હતી પીએસઆઈ ભરતી અને પોલીસ માટેની આપણે જાહેર તારીખ. એકવીસમી જાન્યુઆરીથી ભરતીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જેની નોંધ લેવી અને આવા અગત્યના સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.